નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
એફવાય બીએસસી ઓનર્સમાં પ્રથમ સત્રની પરીક્ષા આઠ ડિસેમ્બરથી શરૂ થાય છે તથા સત્ર બેની પૂરક પરીક્ષા છ ડિસેમ્બરથી ચાલુ થાય છે, જેથી અમુક વિષયની પરીક્ષા એક જ દિવસે હોવાથી વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા છે. જેથી પ્રથમ અથવા તો દ્વિતીય સત્ર એટીકેટી પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવે તો વિદ્યાર્થીઓને ઘણી રાહત રહેશે અને વિદ્યાર્થીઓ સારી રીતે પોતાની પરીક્ષા આપી શકે. ત્યારે એનએસયુઆઈની માંગ છે કે પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવે. ડીન ગેરહાજર હતા, ત્યારબાદ એનએસયુઆઈ દ્વારા પ્રોફેસરને આવેદનપત્ર આપી રજૂઆત કરી અને એક દિવસમાં બે પેપરથી વિદ્યાર્થીઓને માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો છે તેવું એનએસયુઆઈના ઉપપ્રમુખે જણાવ્યું હતું. રિપોર્ટર રાહુલ રાજપૂત.
આવેદનપત્ર આપ્યું છે.
એનએસયુઆઈ હંમેશા વિદ્યાર્થીઓ માટે લડતું આવ્યું છે અને હંમેશા એમની વાત સાંભળતું આવ્યું છે. આજરોજ આજે સાયન્સ ફેકલ્ટીની અંદર ડીન સરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે સેમ વનની સેમ વન અને સેમ ટુની જે ટાઈમ ટેબલ ડિક્લેર કરવામાં આવ્યું છે, એ બંનેની ડેટ સેમ છે. જ્યારે વિદ્યાર્થીઓ એટીકેટીની એક્ઝામ આપતા હોય અને એક જ દિવસે બે પેપર આપતા હોય, બંનેનો ટાઈમિંગ ખાલી એક જ કલાકની અંદર તેમને ટાઈમિંગ મળતો હોય છે. સવારે તેમને બે સેમ ટુની એક એટીકેટીની એક્ઝામ આપવાની અને સેમ વન પછી બીજી એક્ઝામ. તો આ વિદ્યાર્થીઓ બહુ ખૂબ તણાવમાં આવ્યા છે. તેના લીધે આજે ડીન સરને આવેદનપત્રમાં આવ્યું છે કે બંને એક્ઝામો છે તે તેમની ડેટ પોસ્ટપોન કરવામાં આવે અને જે વિદ્યાર્થીઓના હિત માટે કાર્ય કરવામાં આવે.
શું નામ તારું?
વાસુ પટેલ, સાયન્સ ફેકલ્ટી પ્રમુખ, NSUI.
Subscribe now and press the bell icon. Never miss an update.